નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ફિક્સ પગારના તમામ કર્મચારીઓ અને જે ભવિષ્યની અંદર પણ ફિક્સ પગારની અંદર લાગવાના છે તેવા તમામ કર્મચારીઓ માટે ખૂબ જ મોટા સમાચાર આવી ચૂક્યા છે. ફિક્સ પગાર અંગે સુપ્રીમ કોર્ટની અંદર જે કેસ ચાલી રહ્યો છે તે કેસ અંગે મહત્વના સમાચાર જે છે આપી રહ્યા છે. ફિક્સ પગાર પ્રથા જે છે એ સુપ્રીમ કોર્ટ દ્વારા નાબૂદ કરવામાં આવી શકે છે. ત્રણ ડિસેમ્બરથી શું ખરેખર હજારો કર્મચારીઓને ફિક્સ પગારમાંથી નાબૂદી મળશે? એવી તમામ જે છે એટલે કે ફિક્સ પગારમાંથી મુક્તિ મળશે? તેર વર્ષ પછી તમારો જે છે એ શું ખરેખર ફિક્સ પગારમાંથી છુટકારો થશે? એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, ફિક્સ પગાર અંગે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલા કેસ અંગે મહત્વના સમાચાર. ફિક્સ પગાર પ્રથા જે છે એ નાબૂદ થશે. ત્રણ ડિસેમ્બરથી ગુજરાતના હજારો કર્મચારીઓને મળશે ફિક્સ પગારમાંથી મુક્તિ. આ ખરેખર જે છે એ ક્વેશ્ચનેબલ છે. તેર વર્ષ પછી તમારો જે છે એ ફિક્સ પગારમાંથી છુટકારો જે છે એ થઈ શકે છે. તો તમે જોઈ શકો છો, એના માટે Appointment of the Attorney General for the India's Honourable Supreme Court India and M R S Manish L Shah, એટલે કે ગુજરાત હાઈકોર્ટ ગુજરાત સરકાર દ્વારા જે છે એ મનીષાબેન એલ શાહને જે છે એ એડિશનલ એડવોકેટ જનરલ તરીકે જે છે એ ફિક્સ પગારના કેસ માટે જે છે એ નિયુક્તિ આપવામાં આવેલી છે. અને એ અંગેનું જે છે એ આ ઓફિશિયલ પરિપત્ર છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. હવે એ જે છે એ આ પરિપત્ર છે એ છે અને યુવરાજસિંહ જાડેજા દ્વારા જે આ ટ્વીટ કરવામાં આવી હતી એ તમે જોઈ શકો છો. તેર વર્ષથી સુપ્રીમ કોર્ટમાં લટકતો ફિક્સ પેનો કેસ, ગુજરાતના લાખો Fixed Pay કર્મચારીઓના ભવિષ્યનો સૌથી મહત્વપૂર્ણ કેસ હવે ફરીથી સુપ્રીમ કોર્ટમાં ત્રણ ડિસેમ્બરે મૂકવામાં આવેલો છે. આ કેસમાં વર્ષ બે હજાર બારમાં ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ જણાવ્યું હતું કે સમાન કામ માટે અસમાન વેતન આપવું એટલે સીધું સીધું શોષણ, અને સરકારને Fixed Pay બંધ કરી સમાન વેતન આપવા માટે સૂચના આપી હતી. પરંતુ ગુજરાત સરકારે એ ચુકાદાને સ્વીકારવાને બદલે સુપ્રીમ કોર્ટમાં એસએલપી ફાઇલ કરીને તેર વર્ષથી જે છે એ મુદ્દો લટકાવ્યો છે. ગુજરાત સરકારે હવે સુપ્રીમ કોર્ટમાં પોતાના તરફથી રજૂઆત કરવા માટે એટર્ની જનરલ ઓફ ઇન્ડિયા તથા એડિશનલ એડવોકેટ જનરલ મનીષાબેન એલ શાહને સ્પેશિયલ કાઉન્સિલ તરીકે નિયુક્ત કર્યા છે. ત્રણ ડિસેમ્બર કર્મચારીઓની આશાની તારીખ. આ કેસ માત્ર કાયદાનો મુદ્દો નથી, આ હજારો પરિવારોના ભવિષ્યનો પ્રશ્ન છે. હવે સમય આવી ગયો છે કે આ શોષણ પ્રથા નાબૂદ થાય. સરકાર માટે સૂચન, ન્યાય વિરુદ્ધ નહીં, ન્યાય માટે લડો. Fixed Pay પગાર પ્રથા બંધ કરો, સમાન કામ માટે સમાન વેતન જે છે એ અમલમાં મૂકો. તેર વર્ષથી કાનૂની ટાળવણું સમાપ્તિ તરફ લાવો અને રાજ્યના વિકાસની શરૂઆત કર્મચારીઓના સન્માનથી કરો. આગળ તમે આ જે ન્યૂઝપેપર કટિંગ છે એ તમે જોઈ શકો છો. ફિક્સ વેતન કેસમાં ત્રીજી ડિસેમ્બરે સુનાવણી, સરકારે ખાસ સરકારી વકીલ નિમ્યા. ફિક્સ વેતન મામલે છેલ્લા તેર વર્ષથી સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. ફિક્સ વેતનના કેસમાં ગુજરાત સરકારે મનીષાબેન એલ શાહને ખાસ સરકારી વકીલ તરીકે નિયુક્ત કર્યા છે. હવે સુપ્રીમ કોર્ટમાં ત્રીજી ડિસેમ્બરે કેસની મુદત છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર બારમાં ગુજરાત હાઈકોર્ટે સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતને શોષણનો ખેલ બંધ કરવા સંદર્ભે ચુકાદો આપ્યો હતો. જોકે આ ચુકાદા સામે સરકાર સુપ્રીમ કોર્ટ પહોંચી હતી. અનેક શિક્ષકો, તલાટી, ક્લાર્ક, ગ્રામ સેવકો, કોન્સ્ટેબલ, નાયબ સેક્શન ઓફિસરો સહિતના કર્મચારીઓ ફિક્સ વેતનની નીતિ સામે લડ્યા છે, જે પૈકી કેટલાય આજે નિવૃત્ત થઈ ચૂક્યા છે. બે હજાર નવ દસમાં જ્યારે સરકારે હાઈકોર્ટે સરકારની આ નીતિની આકરી ટીકા કરી, ફિક્સ વેતનની આખી પ્રથાને ગેરકાયદેસર ઠેરવી તમામ આવા કર્મચારીઓને કાયમી વેતન આપવા માટે જે છે આદેશ કર્યો હતો, જેના સામે સરકારે સુપ્રીમની અંદર અપીલ કરી હતી. તો હવે જો ત્રણ ડિસેમ્બરે સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે એ કર્મચારીઓના તરફેણની અંદર ચુકાદો આપવામાં આવે તો ગુજરાત રાજ્યના લાખો કર્મચારીઓ અને ભવિષ્યની અંદર ગુજરાત સરકારની અંદર જે છે એ સરકારી નોકરીની અંદર જોઈન થનારા લાખો કર્મચારીઓને જે છે એ હવે ફિક્સ પગારમાંથી મુક્તિ મળી શકે છે. શિક્ષકો, તલાટી, ક્લાર્ક, ગ્રામ સેવકો, કોન્સ્ટેબલ, નાયબ સેક્શન ઓફિસરો, જે જે પણ લોકોને આ પાંચ વર્ષ ફિક્સ પગારવાળી જે છે આ નીતિ લાગુ કરવામાં આવી છે, એમાંથી જે છે એ લાખો કર્મચારીઓને જે છે એ મુક્તિ મળી શકે છે. તો આજે જે છે એ બે તારીખ છે. ગઈકાલે જે છે હું તમને જણાવીશ કે જે છે એ શું નિર્ણય આવ્યો છે, તો એના માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખી લેજો. ગુજરાતના લાખો કર્મચારીઓ જે છે એ ત્રણ તારીખે સુપ્રીમ કોર્ટના જે આ ચુકાદો છે એની રાહ જોઈને બેઠા છે, તો આપણે એના વિશેની માહિતી ગઈકાલે મેળવીશું. Thank you, thank you so much for watching.